યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નેસવડ ગામ, જે આપણે જાદવભાઈ કાપડિયા, જે એનું આપણે ખેતર વિઝિટ લેવા આવ્યા હતા, કારણ કે એ માણસ 3થી 4 વર્ષથી સતત કપાસ કરે છે અને કપાસમાં ખૂબ જ સારામાં સારું ઉત્પાદન મળે છે. તો આજે આપણે ખેડૂત મિત્રનો અભિપ્રાય લઈ કે જે અંકુર કંપનીનું જે પુષ્કર કપાસ જે આવે છે, જે આપણે અંકુર કંપનીનું જે પુષ્કર કપાસ જે આવે છે, આપણે અગાઉમાં વિડીયોમાં ઘણી વાત કરી, પણ આજે ખેડૂત મિત્રોને મળવાથી આનંદ એ થાય છે, જે એ ખેડૂત મિત્રોનો જે અમે અભિપ્રાય લીધો અને અમને ખૂબ જ ગોઠ્યો, એટલે અમને એમ થયું કે આજે વિડીયો પણ અમે ઉતારીને અને બીજા ખેડૂતને પણ બતાડીએ કે જેથી કરીને બીજા ખેડૂતને ખ્યાલ આવે કે પુષ્કર અંકુર કંપનીનું જે પુષ્કર ડબલ બીટી જે બી કપાસ આવે છે એનું ઉત્પાદન કેવું છે, માર્કેટમાં બજાર ભાવ કેવો મળ્યા છે, એની પણ આપણે વાતચીત કરશું. અને આ ખેડૂત મિત્રોનો આપણે એવો પણ અભિપ્રાય છે જે ગોદરેજ કંપનીનું મેક્સકોટ નામની જે દવા આવે છે, કપાસમાં જે લાંબા પાનનું અને ગોળ પાનનું ખડ ઉગવા નથી દેતું, તો એ વિશે પણ એ ખેડૂત મિત્રોનો જે અભિપ્રાય છે તો આપણે એનો પણ અભિપ્રાય આજે સાંભળીએ. બાપા સીતારામભાઈ.
બાપા સીતારામ.
તમારા આપણા જે ખેડૂત મિત્રો છે યુટ્યુબ ચેનલમાં, તો તમારું નામ, તમારો પરિચય આખો આપજો અને તમારો મોબાઈલ નંબર આપજો.
મારું નામ જાદવભાઈ કાપડિયા, હાલ રહેવાનું મવા, ખેતર મારું નેસવડ છે અને મોબાઈલ નંબર છે મારો 9428785209, 9428785209.
એટલે જાદવભાઈ, અમારા ખાસ કરીને તમારો પરિચય આપવાનું કારણ એ છે કે અમારા કોઈ પણ ખેડૂત મિત્ર જે યુટ્યુબ ચેનલ જોવે છે તો તમારો સંપર્ક સાધી શકે અને તમને પૂછી શકે, રેડી, કે ગયા વર્ષે જે કપાસમાં તમારી જે પુષ્કર વેરાયટી કરી, આ જે પુષ્કર તમે કેટલા વર્ષ સુધી કરો છો?
આ વેરાયટી અંકુરની છે એ તો મને ખબર નહોતી, પહેલી વસ્તુ એ.
અંકુર કંપનીનું પુષ્કર.
અને મને કાંઈ આ કંપની વાળાએ પૈસા બોલવાના નથી આપ્યા કે જ્યાં હું તમને વાત કહેવા જઈ રહ્યો છું. બરોબર. અંકુર કપાસનું બિયારણ પીડી લાઇટમાં ગ્રુપ, ખેડૂત ગ્રુપ સાથે લગભગ 50 પેકેટ મંગાવ્યા છે. એમાં મારા ભાઈ અહીંયા સર્વિસ કરે એટલે એક પેકેટ અખતરા માટે હું લઈ આવ્યો હતો. બરોબર. અને મેં વાવ્યું, મારે 20 વીઘાના કપાસમાં સારામાં સારું ઉતારો આવ્યો હોય તો આ અંકુરમાં.
અંકુર પુષ્કર.
આ પુષ્કર અંકુર છે એ તો મને ખબર નહોતી, કંપની અંકુર છે, પુષ્કર નામ ખબર હતી મને.
હા.
અને પછી હું આ લઈને એગ્રોમાં ગયો તો અહીંયા મને મળતું નહોતું.
હા, સાચી વાત.
તમારી પાસે પાયલમાં આવ્યો, પાયલ વાળા પાસે નહોતું.
હા,
અંકુરના લાટ વેરાયટી હતી પણ પુષ્કર નહોતી.
સાચી વાત છે.
અને પછી મેં પુષ્કર તમારી થ્રુ મંગાવ્યું.
હા.
અને આ છેલ્લા 3 વર્ષથી, 4 વર્ષથી વાવવું, પણ મંગાવેલું 3 વર્ષ પાયલમાંથી લાવવું છું હવે.
હા.
અને 3 વર્ષથી 10-10 વીઘાનો કપાસ હોય છે મારે. અને આ સાલ તો મારે પાણીની તકલીફ હતી વધારે પડતા વરસાદના હિસાબે, એટલે મારો કપાસ જતો રહ્યો હતો. પણ કેવી રીતે કે પાણીમાં જળ દાહી ગયો હતો, આખો આખો બુડી જ જતો હતો.
હર વરસાદે બુડી જતો હતો.
હા,
એટલે 3 વખત બુડી ગયો, અડધો રહેતો તોય મારે એ અડધામાં 16 મણનો વીઘો આવ્યો છે.
અડધામાં 16 મણનો.
હા, થોડા નાના નાના હતા, પછી કાઢીને મેં ડુંગળી કરેલી.
હા,
અને આગલા વર્ષે મેં જ્યારે વાવ્યો ને એમાં મારે સારામાં સારું રિઝલ્ટ, એક તો પેલા પિત્ત ને બિન પિયત બેયમાં થાય, બરોબર.
હા, પિયત અને બિન પિયત બંનેમાં હાલે.
આગલા વર્ષે મેં પાયેલું, પણ ગયા વર્ષે પછી મારે પાછળથી પિયત કરવું હતું એટલે પાયું નહોતું. છેલ્લે બાજરી થઈ કે ને એમ.
હા,
મારે વગર પાયે 28 મણનો સુપરમાં સુપર કપાસ, એક પણ ડાઘ ડૂગ ન હોય એવો વેચો ત્યારે ઓલા વખાણ કરતા હતા કપાસની વેરાયટી કેવી એમ તમારે.
હા, વેચાણ
અને મારા ઉધડી આટલા ખુશ આ વેરાયટીથી ઉતારવામાં. મારે 20 વીઘાનો કપાસ, પણ બીજી હતી એમાં તો ઉતારવામાં બિચારાને કેવડાવતું હતું, પણ આ વેરાયટી એટલે બેસ્ટમાં બેસ્ટ, સુપરમાં સુપર.
વીણવામાં ટૂંકમાં મજૂર વર્ગને વીણવામાં સરળ હતું.
હા, નખલા નો રે. બીજું કે આ કોઈ પૈસા દઈને હું બોલતો નથી, પેલી વસ્તુ પૈસા લઈને દઈને કંપની કોઈ લેવા દેવા નથી.
<laughs>
મારા ખેડૂત પરિવારનું સારું થતું હોય તો રિયલ હકીકત જણાવું.
હા
એક તો આમાં મારી બાજુની બીજી વેરાયટી હતું, એમાં ગુલાબી ઈયળનો એટક દુનિયાનો સડા જેવો કપાસ લાગે, ઉતારો તો ગમે એની આપણને જોવે, એની સામે પુષ્કર કપાસ સુપર લગડી દેખાતો હતો. મારા ને મારા કપાસમાં બે વેરાયટી હતી, બીજા ખેતરમાં બીજી ને આ ખેતરમાં તો સારામાં સારો કપાસ એટલે મારે આ પુષ્કર.
હા, તમે જે પુષ્કર, તમે એમ કીધું કે આમાં વીણવામાં નખ્યા નથી રહેતા, રેડી?
હા, નખ્યા નથી રહેતા, એકદમ સરસ.
અને મજૂર આવે તો પણ એને વીણવામાં મજા આવે ટૂંકમાં.
હા, ફૂલ મજા આવે. તો આ ભાઈ જ મજૂર છે, 3 વર્ષ આ લોકો વીણે છે.
તો આપણે એનો પણ અભિપ્રાય લઈએ. મોટા આવજે ભાઈ એમ.
આ છોકરા અહીંયા આ તો અહીંયા
એટલે બીજા નંબરમાં તમે જે હમણાં કહેતા વાત કરતા હતા કે આપણે જ્યારે વાત બેઠા હતા તો એક છોડમાં આમાં કેટલા ઝીંડવા લાગે છે?
એક છોડવામાં અમે જ્યારે ફૂલ ઝીંડવાને આમ હાઈટ આવી ગઈ હતી ત્યારે અમે ઝીંડવા કે જોઈએ કેટલા થયા એમ. અને લગભગ મારા ખેતરમાં બીજા હાથી આંકવા વાળા ભાડે આવતા હતા, ત્યારે મારી પાસે ટ્રેક્ટર કે નહોતું બળજાનું.
હા,
એ લોકો મને કે આવી વેરાયટી અમે એટલા બધા જગ્યાએ જોઈને ભાઈ ક્યાંય નથી. પછી અમે ઝીંડવા ગણ્યા, ઓછામાં ઓછા 250 આસપાસ, 250 થી માથે હશે તે દિવસે.
250 કરતા ઉપર ઝીંડવા.
હા, મસ્ત વેરાયટી, કાંઈ ઘટે નહીં, ઘડી ટૂંકી, ઝીંડવાની સાઈઝ બીજા કરતા થોડી નાની, ATM ને એની કરતા પણ એકદમ કપાસમાં કાંઈ ઘટે નહીં.
નાની મીડિયમ રહી.
ઝીંડવાનું વજન સારું અને ક્વોલિટી સારી. તમે વેચવા વાળા જે ઓલા લેવા વાળા આવે ને એ 2-3 વખત મને એ પૂછે કે આ વેરાયટી તમારી કઈ છે.
હા, એટલે એ પણ બીજાને કહીએ કે આવતા વર્ષે દલાલ જે આવતા હોય કપાસના, તો એ બીજા ખેડૂત મિત્રોને કહીએ કે માર્કેટમાં બજાર ભાવ વધારે લેવો હોય તો પુષ્કર વેરાયટી અંકુર કંપનીનું પુષ્કર વાવો તો એને વધારે ઉત્પાદન મળી શકે.
હા, એ અમે હા
કારણ કે એ પૂછવાનું કારણ એને પૂછવાનું કારણ મેન એવું હોય તો
વધારે આવે. અને ખેડૂતને મેં 2-3 ને તો કરાવ્યું છે અને એ એના આશિકે થઈ ગયા છે, મારી જ હસ્તક છે.
<laughs>
હા, બાકી સારામાં સારો કપાસ થાય. મારે તો દર વર્ષે વાવું જ છું, 10 વીઘાનો કપાસ સ્પેશિયલ અંકુર વાવવાનો.
કપાસ સારા નથી. આપણા ખૂબ જ સારા ઠેઠ માણસો દૂર દૂરથી, સુરેન્દ્રનગર છે, મહેસાણા છે, જુનાગઢ છે, ખેડૂતના અવારનવાર ફોને આવતા હોય, અવારનવાર આનાથી આપણે પાસે માલે મગાવતા હોય.
હા,
તો એ ખેડૂત મિત્રોને હું કહેવા માંગુ છું કે પુષ્કર કપા કરવા છે કે
પુષ્કર કપા આંખી ઉછીને વાવો તમ તારે. હું તો એમ કહું કે તમારી પાસે જમીન હોય ને વાવવાનો હોય એટલે બધો વાવો, પણ કદાચ બધો ન વાવો ને તો એક વખત અખતરા પૂરતી અડધો કરો ને તો તમે આવતા આવશે ને આશીષ થઈ જાવ, એ પાકું છે.
એટલે ખૂબ ખૂબ તમારા જે રિઝલ્ટ.
અને પેલા હું તો જઈશુખભાઈ કે મને એમ હતું કે આ વેરાયટી એમાં ફાવે કે ન ફાવે કોને ખબર, પીડી લાઈટમાં બનાસકાંઠાથી મંગાવેલી.
હા.
અને એમાં મેં એક જ મંગાવેલી. મારા મોટા ભાઈએ કીધું સારી થઈ છે ભાઈ. મેં કીધું ભાઈ જમીન અનુકૂળ ન આવે અને કદાચ આપણે નહીં થાય તો.
હા
અને મેં એમ કરીને ઈ કાંઈક અડધો જ કપાસ વાવ્યો હતો, 10 વીઘામાંથી 5 જ વીઘા, પણ બેસ્ટ રિઝલ્ટ, એમાં કઈ ઘટે નહીં.
હા. એમાં શું છે, અંકુર પુષ્કર જે જાદવભાઈ છે એ કોઈ પણ જમીનને અનુકૂળ આવતી જાત છે.
હા,
રેતીયાળ જમીન હોય, કાળી હોય કે પૈણાવાળી જમીન હોય, કોઈ પણ જમીનમાં એક જ એવી વેરાયટી છે કે સારી જમીન હોય કે નબળી જમીન હોય એમાં સૌથી સારામાં સારું થતું પુષ્કર વેરાયટી. એટલે એની ખાસિયત, મેન ખાસિયત એ છે.
બીજું
ખૂબ ખૂબ આભાર તમારો જાદવભાઈ. અને આજે જે અમારી યુટ્યુબ ચેનલમાં તમે જે જોડાના અને તમે જે અમારા ખેડૂત મિત્રોને તમે જે પરિચય આપ્યો, તમારું નામ ને મોબાઈલ નંબર જે આપ્યો છે, તો અને તમે જે કપાસ જે પુષ્કર કપાસ વિશે જે ખેડૂતને અભિપ્રાય તમારો આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો. બાપા સીતારામ, બાપા સીતારામભાઈ.
બાપા સીતારામ.